વધારે તો આપણે શું છે કે ગાંઠિયાનું જ હતું પહેલેથી, પણ ગાંઠિયામાંથી પછી આ ફ્રી ટાઈમ રહેતો એમાં પૂરી શાકનું ચાલુ કર્યું હતું.
ઓકે,
પણ એમાંય તે દસ વર્ષ થઈ ગયા પૂરી શાકનું. આપણે આ પ્લાસ્ટિક પણ રાખીએ છીએ, જેથી કરીને કોઈને પસ્તીનું ઓલું હોય.
અચ્છા, નીચે
ધન્યવાદ, આવજો રવિભાઈ.
રીતે.
વીસનું શાક આવે એક પ્લેટ,
ઓકે,
પૂરી જોતી દસની પાંચ આવે એક્સ્ટ્રામાં, જેમ જોઈએ એમ. શાક સૂકી ભાજી, સેવ ટમેટા, બટેટા કયું આપું?
શું નામ ભાઈ આપનું?
હિતેનભાઈ.
અને આપણે કેટલા ટાઈમથી છે પૂરી શાકનો બિઝનેસ તમારે?
મારે અહીંયા અગિયાર વર્ષ થયા, અગિયાર સાડા અગિયાર વર્ષ.
અને પહેલેથી આ જ જગ્યાએ છે?
સ્ટાર્ટિંગ જ અહીંથી કર્યું. મારે સવારથી ગાંઠિયા, ખમણ, જલેબી, બપોરે પૂરી શાક અને સાંજે પણ સાડા પાંચથી નવ ગાંઠિયા, જલેબી, ચિપ્સ હોય સોમથી શનિ.
અચ્છા, સોમથી શનિ હોય ચાલુ છે.
હા, અને રવિવારના દિવસે આઠથી અગિયાર વણેલા ખમણ અને જલેબી, ત્રણ વસ્તુ હોય.
ઓકે, અને આપણે એક્ઝેક્ટ લોકેશન કઈ જગ્યાએ આવે રાજકોટમાં?
વિજય પ્લોટ બાર નંબરના ખૂણે, પશુ દવાખાનાની બાજુમાં,
ઓકે, નામ શું છે?
ધારશક્તિ ફરસાણ,
ધાર શક્તિ ફરસાણ. puri shak, ગાંઠિયા બધું મળી જાય, બરોબર ને?
વિજય પ્લોટ. હમ
અને શું છે પૂરી શાકમાં આપણે એક ડીશની પ્રાઇસ?
ચાલીસની પ્લેટ આવે, દસ પૂરી અને એક શાક આવે. શાકમાં સૂકી ભાજી, સેવ ટમેટા, રસાવાળા બટેટા, રનિંગ ત્રણ હોય.
વાહ, દસ પૂરી લગભગ કોઈ આપતું નથી રાજકોટમાં, તમે આપો.
અને પૂરી એ મસાલાવાળી હોય, તીખી હોય, મોરી નહીં.
અચ્છા, એ જો આ પૂરી છે અત્યારે. અને રાજકોટમાં જનરલી છ અને આઠ પૂરીનું ચલણ છે, દસ પૂરી કોઈ આપતા નથી, આ ભાઈ આપે છે અને ફેમસ છે ઘણા ટાઈમથી.
અને પૂરી શાકનો ટાઈમ અગિયારથી દોઢનો હોય છે આપણે, સોમથી શનિ.
ઓકે, અગિયારથી દોઢ સુધી મળી જાય.
હમ
અને શાકમાં ક્યાં ક્યાં ઓપ્શન મળી જાય?
સૂકી ભાજી, સેવ ટમેટા અને રસાવાળા બટેટા,
ઓકે, આજે ક્યાં એટલે મતલબ રોજ અવેલેબલ હોય ત્રણે ત્રણ?
રોજ આ ત્રણ રેટ ડેઈલી, આ ફિક્સ જ હોય.
ઓકે, જો અત્યારે કસ્ટમર ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા છે આવવાના જમવા.
ચાલીસની પ્લેટ puri shak.
આપણે કેટલા ટાઈમથી હવે તમે આવો puri shak માટે?
આપણે બે વર્ષથી ભાઈ આ ભાઈની આ કન્ટિન્યુ છે ને બધી વસ્તુ એક નંબર બની છે.
અને કયું
puri shak, ગાંઠિયા, ફાફડા, બધી વસ્તુ.
ગાંઠિયા માટે આવો એમ ને સવારે?
સવારે ગાંઠિયા દસ સાતથી અગિયાર ગાંઠિયા હોય છે, એ puri shak હોય છે.
અને અને કયું શાક કયું ભાવે વધારે તમને?
શાક વધારે બટેકા,
ઓકે, આજે કયું લીધું તમે?
આજે સેવ ટમાટા બટેકા બે બે.
અચ્છા, બે લીધા છે એમ ને. જો આ કસ્ટમરનો આપણે લાઈવ રિવ્યુ અત્યારે લીધો.
શાક સૂકી ભાજી, સેવ ટમેટા, બટેટા કયું આપું? અને આપણે આ પ્લાસ્ટિક પણ રાખીએ છીએ, જેથી કરીને કોઈને પસ્તીનું ઓલું હોય.
અચ્છા, નીચે પ્લાસ્ટિક અને ઉપર સીધું પસ્તીમાં નહીં, ડીશની ઉપર સાથે ડુંગળી આવી જાય.
હમ નહીં, મરચા હોય.
કેટલા પૈસા થયા ભાઈ જીએસટી કાપીને?
એક નેવું હજાર થયા, છાસ એક હતી ને, નેવું હજાર પૂરા, તો એક લાખ.
એવું છે, લાખ કરી નાખો, ખાલી એક લાખ.
હાલો મિસ્ત્રી, ઓ મિસ્ત્રી, ધન્યવાદ. આવજો રવિભાઈ.
પછી બે.
હા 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 બાપુ, કઈ ખાવું ને આવતા જ રહ્યો. કયું બટેટા?
આમ શાકમાં કેટલા છૂટક આવી રીતે?
વીસનું શાક આવે એક પ્લેટ.
ઓકે.
પૂરી જોતી દસની પાંચ આવે એક્સ્ટ્રામાં, જેમ જોઈએ એમ.
વધારે તો આપણે શું છે કે ગાંઠિયાનું જ હતું પહેલેથી, પણ ગાંઠિયામાંથી પછી આ ફ્રી ટાઈમ રહેતો એમાં પૂરી શાકનું ચાલુ કર્યું હતું, પણ એમાંય તે દસ વર્ષ થઈ ગયા પૂરી શાકનું.
ઓકે. હવે પૂરી શાકમાં એટલું ગાંઠિયા જેટલું જ હાલવા માંડ્યું એમ ને?
હા, એમાં એટલું જ હાલવા માંડ્યું. હવે બંધ કરવું હોય તો ન કરી શકે એના જેવું.
આમાં રિપીટ કસ્ટમર વધારે લાગે, બધા ખબર હોય તમને.
રેગ્યુલર, હા, રેગ્યુલર કસ્ટમર વધારે, ડેઈલી આવવા વાળા.
અને રોટલી કેટલી આવે આપણે?
એક પ્લેટમાં ચાર રોટલી અને એક શાક આવે.
અને થેપલા?
થેપલા ત્રણ થેપલા ને એક શાક આવે. થેપલાના પિસ્તાલીસ રૂપિયા, ત્રણ થેપલા એક શાક. આ રીતની પ્લેટ આવે. મરચા સેલ્ફ સર્વિસમાં હોય. હાલો, આપી દો.
અને છાશમાં કેટલા? એટલે ગ્લાસના દસ રૂપિયા.
છાશમાં દસ.
આ જો ભેગા તમારે ડુંગળી તો મળે જ, પણ મરચાં જોતા હોય રવેલા એ પણ તમને મળી જાય. અને છાશના દસ રૂપિયા.
હાલો બાબુ, આવજો. રસાવાળા બટેટા. હાલો.